નવરાત્રિ ઉપર તમારા માટે ફાસ્ટ બની જતી વસ્તુ નવો વીડિયો લઈને આવ્યો. સેન્ડવિચ બનાવવા માટે આપણે જોશે નવરાત્રિમાં ફટાફટ બની જતી વાનગી. મેં ઉપર લખીને આપેલું જ છે, એટલી વસ્તુ જોશે. પાંચથી છ બટાકા બાફીને આપણે રેડી કરી રાખવાના આવી રીતે. એની અંદર આપણે ચટણી જે રેડી કરી હતી એ નાખી દેવાની. એની અંદર કાલા નમક નાખી દેવાનું, અડધું લીંબુ નીચવી નાખવાનું, ઉપરથી રસ, ઉપરથી થોડીક બેથી ત્રણ ચમચી ખાંડ નાખી દેવાની, થોડુંક વ્હાઈટ નમક નાખી દેવાનું થોડુંક. બધું નાખ્યા પછી હાથથી એકદમ મિક્સ કરી દેવાનું. બેટર આ ટાઈપનું રેડી કરી રાખવાનું. માયોનીઝ સેન્ડવિચ માટે જોશે આપણે ગાજર છીણેલું, કાકડી પણ આ પ્રમાણે છીણીને રેડી રાખવાની. એની અંદર આપણે માયોનીઝ નાખી અને આ પ્રમાણે રેડી કરવાનું. અડધી ચમચી કાળા મરી પાવડર નાખી દેવાનો અંદરથી, બહુ સરસ લાગે છે. ઉપરથી ચીલી ફ્લેક્સ નાખી દેવાનો થોડોક, ઘરે હોય તો ઓરેગાના પણ ઉપરથી થોડોક નાખી દેવાનો. માપસર મીઠું નાખી દેવાનું. બધું નાખ્યા પછી ચમચી વડે મિક્સ કરી અને રેડી કરવાનું. આપણે બે ટાઈપની સેન્ડવિચ બનાવશું, એક ગ્રીન સેન્ડવિચ અને એક માયોનીઝ સેન્ડવિચ. બ્રેડ લેવાની, એની ચારે કિનારી કટિંગ કરી અને ઉપર આવી રીતે બટર લગાવી દેવાનું. બંને બ્રેડને આવી રીતે ઉપર બટર લગાવી અને રેડી કરી રાખવાની. સ્લાઇડ લઈ લેવાની, એની ઉપર ગ્રીન ચટણી લગાવી દેવાની. બીજી સ્લાઇડ લેવાની, એની ઉપર સોસ લગાડી અને આ પ્રમાણે રેડી કરવાની. એક સ્લાઇડ ઉપર આપણે જે બેટર બનાવ્યું હતું માયોનીસનું એ લગાવી દેવાનું બધું. સ્લાઇડને એના ઉપર મૂકી દેવાનું આવી રીતે. બે બ્રેડની વચ્ચે આવી રીતે કટિંગ કરી અને રેડી કરવાની. હવે મિત્રો આપણે ગ્રીન સેન્ડવિચ બનાવશું. સેમ જ પ્રોસેસ છે કરવા. આગળ જે આપણે બે સ્લાઇડ રેડી કરી હતી એ ટાઈપની જ આ આ બે સ્લાઇડ રેડી કરી દેવાની. રેડી થઈ જાય એટલે આપણે ચટણીવાળી સ્લાઇડમાં ઉપરથી આપણે જે માવો રેડી કર્યો હતો બટાકાનો એ એ લગાવી દેવાનો. લગાવી જાય એટલે ઉપરથી આપણે જે બીજી સ્લાઇડ હતી એ મૂકી દેવાની અને રેડી કરવા. તૈયાર થઈ જાય એટલે આપણે વચ્ચેથી આવી રીતે કટિંગ કરી અને રેડી કરી નાખવાની. જુઓ મિત્રો, રેડી થઈ જાય એટલે એક ડીશ લેવાની, એની અંદર આપણે સેન્ડવિચ પહેલી બંને માયોનીસવાળી છે, પાછળ બે બે છે તે ગ્રીન સેન્ડવિચ. તો મારો વીડિયો સારો લાગે તો લાઈક આપ.